આ ઘઉં છે. હવે આ ઘઉં મેં વાયા છે અને આ ઘઉંને હવે પાકવા માટે આવી ગયા છે અને પોકાયા થઈ ગયા છે. તે આ તમે જો જોઈ શકો છો. અને મિત્ર, આની ડુંડી આમ મોટી બહુ છે. ચાલો આપણે તમને બતાવી ડુંડી. આ જો તો આવડી મોટી ડુંડી છે. તો આપણે બીજા છોડની ડુંડી જોવો તમે, આ જોઈ શકો છો તમે. આ બીજો છોડ છે આ. ને આનકોરે જોઈ શકો છો તમે આ આ ડુંડી આ જોઈ શકો છો તમે, આ જોઈ શકો છો તમે ડુંડી. વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો.